નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શ્રીનાથપુરમ ખાતે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની ઉપસ્થિતિમાં મન કી બાત કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1ના શ્રીનાથપુરમ સોસાયટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લોકપ્રિય રેડિયો કાર્યક્રમ મન કી બાતના 129મા એપિસોડનું સામૂહિક પ્રસારણ યોજાયું હતું. આ કાર્યક્રમમાં વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર 1ના મહામંત્રી કેતન શેઠ તેમજ બૂથ પ્રમુખ શૈલેષ ગજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન શ્રીનાથપુરમ સોસાયટીના બાળકો સહિતના રહીશો અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ધારાસભ્યએ લોકો સાથે બેસીને વડાપ્રધાનના પ્રેરણાદાયી વિચારો સાંભળ્યા હતા. સાથે સાથે જણાવ્યું કે મન કી બાત દ્વારા દેશના ખૂણે ખૂણે થતા સકારાત્મક કાર્યોની માહિતી મળે છે. આ કાર્યક્રમનું સફળ આયોજન વોર્ડ નંબર 1ના બૂથ પ્રમુખ શૈલેષ ગજ્જર દ્વારા કરવામાં આવ્યું. ત્યારે આ વર્ષની છેલ્લી મન કી બાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ મન કી બાત પોતાના એરિયાના કોઈ એક બૂથની અંદર, જેમ આજે હું નવાયાર્ડમાં શ્રીનાથજીપુરમ અમારા બૂથ નંબર 54 છે, એમાં હું આજે અહીંયા આવ્યો છું. આ સોસાયટીના નાગરિકો સાથે બેસીને, અમારા કાર્યકર્તા સાથે બેસીને આ મન કી બાત અમે સાંભળતા હોઈએ છીએ. વિવિધ વિષયો આ મન કી બાતમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે 2025ના વર્ષની પહેલી ઘટના એટલે કુંભ, આખા દેશ વિશ્વનું સૌથી મોટું ગેધરિંગ જે મહાકુંભ થયો ત્યાંથી લઈને છેલ્લી ઘટના કહેવાય તો અયોધ્યામાં ધ્વજારોહણ થયું, તો અયોધ્યા મંદિરમાં જે ધ્વજા ફરકાવવામાં આવી એથી લઈને આખા વર્ષના લેખાજોખા પણ આપ્યા. નવા વર્ષના વિચારો, નવા વર્ષના ઉમંગો, નવા વર્ષની ઉર્જા સાથે નવા વર્ષે પણ અમુક સંકલ્પો કરવા જોઈએ એ દિશાની અંદર પણ વાત કરી. દેશના ખૂણા ખૂણામાં રહેલી સિદ્ધિઓ, એચિવમેન્ટ, પછી એ કલાકારી વિષય હોય, સંગીત વિષય હોય, સ્પોર્ટ્સ વિષય હોય, આવા અનેક વિષયો લઈને મન કી બાતના કાર્યક્રમમાં લોકોનું માર્ગદર્શન કરતા હોય છે, લોકોને પ્રેરણા મળતી હોય છે. કોઈ ગંભીર વિષય છે, જેમ કે આજે એમને એક વિષયનું ધ્યાન દોર્યું કે ના જરૂરિયાતની દવાઓ કોઈએ ખાવી જોઈએ નહીં, જે એન્ટીબોડીઝ શરીરની અંદર બની જતી હોય છે એના કારણે એ દવાની અસર ભવિષ્યમાં થતી નથી. તો આવા પણ વિષયોની લઈને દેશવાસીઓની વચ્ચે હંમેશા એ સલાહ આપતા હોય છે, ચર્ચા કરતા હોય છે. આનાથી દેશવાસીઓને પ્રેરણા પણ મળે છે.
અને અમારા જેવા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને પણ જ્યારે વિસ્તારમાં જઈને એમની સાથે કનેક્ટ થવાનો મોકો મળતો હોય છે, તો આ એક માધ્યમ છે. ખાતમુહૂર્ત સિવાય, લોકાર્પણ સિવાય પણ વિસ્તારની અંદર મન કી બાત અમુક વર્ગ જોડે જઈને બેસવું, એની જોડે ચર્ચા કરવી, એમની જરૂરિયાત પૂછવી અને એના આધારે કામો નક્કી થાય ને કામો મંજૂર થાય અને કામો થતા હોય છે. તો આ પણ એક માધ્યમ આ મન કી બાતનું છે. ત્યારે વડાપ્રધાનશ્રીની મન કી બાત જે દર મહિનાના છેલ્લા રવિવારે આવે છે, હું આપ સૌને આના માધ્યમથી અપીલ કરું છું કે બાળકો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે પ્રેરણારૂપ આ મન કી બાત દરેકે પરિવાર સાથે બેસીને સાંભળવી જોઈએ.
આવનાર નવા વર્ષને લઈને શુભકામનાઓ પણ દેશવાસીઓને આપી છે.
આવનારું નવું વર્ષ, 2026નું વર્ષ લોકોની અંદર કંઈક બદલાવ લાવવા માટે સંકલ્પ સિદ્ધિનું વર્ષ બને, દેશ માટે પણ સંકલ્પ સિદ્ધિનું વર્ષ બને, એ માટે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી લોકોને પ્રેરણા પણ આપી છે. અને હું પણ નવા વર્ષની શુભકામનાઓ સાથે આપણે કોઈ એક પ્લેજ લઈને એ દિશાની અંદર આખું વર્ષ કામ કરવું જોઈએ એવો પણ હું અનુરોધ કરું છું.
આ કઈ સોસાયટી છે ને શાનો કાર્યક્રમ છે?
આજ રોજ આ શ્રીનાથપુરમ સોસાયટી છે, જેમાં મારા બૂથ, હું આજે બૂથ પ્રમુખ તરીકે મને જવાબદારી આપેલી હતી. બૂથ નંબર 54 છે કે હરેક બૂથની અંદર મન કી બાતનો પ્રોગ્રામ રાખવો. તે બદલ મેં આજે મારા સોસાયટીના ક્લબ હાઉસની અંદર પ્રોગ્રામ રાખેલો હતો. તેમાં અતિથિ વિશેષ તરીકે આપણા લોકલાડીલા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પધાર્યા હતા, બીજા મહામંત્રી બી હતા, પ્લસ અમારે શિક્ષણ સમિતિના સદસ્ય ધર્મિષ્ઠાબેન બી હાજર હતા. એ બધા સાથે મળી અને સોસાયટીના તમામ બાળકોથી માંડીને વડીલોથી માંડીને બધા બેસી અને મન કી બાત સાંભળી ને બહુ આનંદ થયો કે આપણે ગુજરાતનો બી કચ્છનો બી માન્ય વડાપ્રધાનશ્રીએ ઉલ્લેખ કર્યો કે એની અંદર શું છે, શું કઈ રીતનું છે બધું. તે બદલ આપ સૌ સોશિયલ મીડિયાનો બી આભાર માનું છું કે આપ સૌ બધા આપ પધાર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
આપનું નામ?
શૈલેષ ગજર.
Subscribe now and press the bell icon. Never miss an update.